ભરૂચ તાલુકાના ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના અંદાજિત 105 લાખના ખર્ચે માર્ગનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ શહેર ચોકડી ખાતે હાલમાં નવા ઓવરબ્રિજનું કામગીરી ચાલતી હોય ઘણો જ ટ્રાફિક જામ થવાના કારણે લોકોને દહેજ ભરૂચ કંપનીઓમાં અપડાઉન કરતા કામદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીનો માર્ગનું અનેક નાની ગાડીઓના લોકો આવવા જવા માટે ઉપયોગ કરે છે, પરંતુ આ માર્ગ ખૂબ જ જર્જરિત હોય તેને બનાવવા માટેની રજૂઆતો ધારાસભ્યને કરવામાં આવી હતી, જેના ભાગરૂપે આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત 105 લાખના ખર્ચે પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના સીસી માર્ગની ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ રણજીત વસાવા, ભાજપના આગેવાન અનિલ રાણા, તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી સહિત સ્થાનિક આગેવાનો જોડાયા હતા.
આવી ગયા બધા?
હા, આવી ગયા. ચાલ બોલા. સ્ટાર્ટ ને ભાઈ, સ્ટાર્ટ. સ્ટાર્ટ સાહેબ.
આજે ભરૂચમાં ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે. 1 કરોડ અને 5 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે. આપણે બધા જાણીએ છીએ કે શ્રવણ ચોકડી ઉપર બ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે સામાન્ય લોકોને, ભરૂચ શહેરમાં આવતા જતા લોકોને, દહેજથી આવતા જતા લોકોને આ રોડનો ખૂબ મોટો ઉપયોગ છેલ્લા એકાદ દોઢ વર્ષથી થઈ રહ્યો છે. પરંતુ એના કારણે આ આખા રોડ ઉપર આવતી સોસાયટીના લોકોને પણ અનેક પ્રકારના પ્રશ્નો હતા. આજે આ રોડનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરવાના કારણે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ ઓછી થશે. ભવિષ્યમાં શ્રવણ ચોકડીનો બ્રિજ નજીકના તબક્કામાં સુરત તરફનો એક્સપ્રેસ હાઈવે લોકાર્પણ થવા જઈ રહ્યો છે, જેના કારણે આ રોડ પરનું ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. આ સોસાયટીમાં અગાઉ આપણે પુષ્પધનથી લઈને લિંક રોડ સુધી, એચડીએફસી બેંક સુધીનો સીસી રોડ બનાવ્યો છે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પણ આપણે પૂરું કર્યું છે. હવે પુષ્પધનથી દહેજ બાયપાસ સુધીનો રોડ 1 કરોડ 5 લાખના.